તો આ તરફ રાજકોટમાં સટ્ટાકાંડના આરોપીઓના જામીન મંજૂર. તમામ આરોપીઓને જામીન અપાયા છે. સુકેતુ ભૂતા નામના આરોપીની અન્ય ગુનામાં પણ ધરપકડ. સુકેતુ ભૂતા પાસેની જે આઈડીની લિમિટ છે તે ત્રણ પોઈન્ટ વીસ કરોડ હોવાનો ખુલાસો. સુકેતુ ભૂતાના બેંક એકાઉન્ટ સહિતની વિગતોની તપાસ. મયુર, તમામ લોકોને જામીન આપી દેવામાં આવ્યા છે, શું વધુ વિગત?
પ્રીતિ, પકડાયેલા ત્રણે ત્રણ આરોપીઓ છે તેમને ગઈકાલે જામીન મળી ગયા હતા, પરંતુ પોલીસની જે પ્રાથમિક પૂછપરછ અને તપાસ છે તેની અંદર ખુલાસો થયો છે કે એક જે પહેલો એક્યુઝ હતો સુકેતુ ભૂતા, તેની જે આઈડી છે તેની જે લિમિટ છે તે ત્રણ પોઈન્ટ વીસ કરોડ હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત તેને અન્ય લોકોને પણ આઈડી શેર કરી હતી અને સટ્ટાકાંડનો આંકડો છે તે કરોડોમાં જઈ શકે છે. પોલીસની તપાસ હવે જે મુખ્ય આઈડી બનાવનાર છે તેના ઉપર કેન્દ્રિત થઈ છે. શક્ય છે કે તેના સુધી પોલીસ પહોંચે તેના માટે તેઓ વેબ હોસ્ટિંગ અને જ્યાંથી આઈડી બની હતી તેની તપાસ કરી રહ્યા છે. ત્યારબાદ મુખ્ય આરોપી તરીકે જે આંગળીયા પેઢીનો માલિક છે તેજસ રાજદેવ, તેનું નામ ખુલવા પામ્યું હોય તેના સુધી પહોંચવા પોલીસ હાલ મથામણ કરી રહી છે.
આભાર મયુર તમામ વિગતો માટે.